અસત્ય પર સત્યના વિજય સ્વરૂપ દશેરા પર્વની ઉજવણી દેશભરમાં થઈ રહી છે, ત્યારે ભરૂચમાં આ પર્વ એક અનોખી માન્યતા સાથે ઉજવાય છે. અહીં લોકો દેવો ઉતારવા અને આર્થિક તંગીમાંથી બહાર આવવા માટે એક વિશેષ પૂજા કરે છે. રક્ષાબંધનના દિવસે ભાઈના હાથે બાંધવામાં આવેલી રક્ષા પણ આજના દશેરાના પાવન પર્વે સિંધવાઈ મંદિરે છોડવામાં આવે છે. ભરૂચમાં સૈકાઓથી સિંધવાઈ માતાના મંદિરે એક અનોખી માન્યતા પ્રચલિત છે. ભક્તોનું માનવું છે કે મંદિર પરિસરમાં રહેલા સમી વૃક્ષની છાલ ઉખાડી માતાને અર્પણ કરવાથી દેવો ઉતરી જાય છે. આર્થિક તંગી અને દેવામાંથી બહાર આવવા દૂર દૂરથી લોકો પોતે ઋણમુક્ત થવા અહીં આવે છે. તેઓ મંદિરમાં આવીને આંગણામાં રહેલા સમી વૃક્ષની છાલ નખથી ઉતારીને માતાજીને અર્પણ કરે છે. આ છાલને ત્યારબાદ ચૂંદડીમાં મૂકી ઘરની તિજોરીમાં રાખવામાં આવે છે. માન્યતા છે કે આમ કરવાથી ધન વૃદ્ધિ થાય છે અને આર્થિક સમૃદ્ધિ આવે છે.
આ સમડીના વૃક્ષનું પૂજન કરવા માટે અને એનું મહાત્મ્ય જણાવું છું કે અમારા જે પૂર્વજોએ અમને જણાવતા આવ્યા છે વર્ષોથી, એમણે જણાવ્યું છે કે અહીંયા આગળ આપણા રક્ષાબંધન અને દશેરાને દિવસે જે કૃષ્ણએ વધ કર્યા પછી કુરુક્ષેત્રમાં, ત્યાર પછી રક્ષા અહીંયા આગળ જે બહેનોની રક્ષા માટે હતું એનું અહીંયા આગળ ઉતારીને એનું સમાપન કરવાનું છે. અને ત્યાર પછી અહીંયા તમને સુખ સમૃદ્ધિ અને સંપત્તિ પ્રદાન કરે છે. એના માટે પૂર્વજોએ એનો વૃક્ષમાંથી જે થોડોક ઉપરનો એમનો અર્ક આવે છે એ અર્ક તમે રાખો તો તમે આખું વર્ષ તમારું સુખ શાંતિથી પસાર થાય છે.
આજે દશેરા નિમિત્તે અમે સિંધવાઈ માતાના દર્શને દર્શન કરવા આવ્યા છે મંદિરે, અને દર્શન કરીને અમે જે આ સમીના વૃક્ષના બી દર્શન કર્યા છે. એ સમીની જે છાલ લેવામાં આવે છે એ છાલને સિંધવાઈ માતામાં અર્પણ કરીએ, અર્પણ કરી ને પછી જે લઈએ એમાં ધનની વૃદ્ધિ થાય છે. બીજું કે એ લાલ કપડામાં બાંધવામાં આવે ને બીજું કે જે રક્ષાપોથી આપણે રક્ષાબંધન દિવસે બાંધીએ છે એ રક્ષાપોથી અહીંયા છોડવામાં આવે છે. એ છોડીને પછી આપણે જે સમીના વૃક્ષનું જે છાલ લઈએ એ માતાજીને અર્પણ કરી અને તિજોરીમાં મૂકી ને પછી આપણી ધનની વૃદ્ધિ થાય છે. સિંધવાઈ માતા કી.